પ્લેનના પાછળના ટાયરમાં સંતાઈને અફઘાની બાળક દિલ્હી સુધી પહોંચ્યું. શું આવું હોઈ શકે? જી હા, આ શક્ય બન્યું છે. વાસ્તવમાં આ ઘટના થવી લગભગ અશક્ય છે. અફઘાનિસ્તાનના કાબુલનો એક 13 વર્ષનો છોકરો રવિવારે વિમાનના પાછળના વ્હીલમાં છુપાઈને ભારતના દિલ્હી એરપોર્ટ પહોંચ્યો. 35,000 ફીટની ઊંચાઈ ઉપર લગભગ 94 મિનિટની મુસાફરી કરી આ બાળક દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર સુરક્ષિત રીતે પહોંચ્યું. આ આખી ઘટના અફઘાનિસ્તાનના કામ એરની ફ્લાઇટ RQ 4401 પર બની. આ આખી ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે ટર્મિનલ 3 ટેક્સીવેના એક ગ્રાઉન્ડ હેન્ડલરે ફ્લાઇટ લેન્ડ થયા પછી અને મુસાફરો ઉતર્યા પછી છોકરાને પ્રતિબંધિત એપ્રોન વિસ્તારમાં ચાલતો જોયો. સુરક્ષા ચૂક ધ્યાને આવતા સીઆઈએસએફના જવાનો એક્ટિવ થયા અને છોકરાને કસ્ટડીમાં લીધો. બાદમાં તેને એરપોર્ટ પોલીસને સોંપી દેવામાં આવ્યો. છોકરો સગીર હોવાથી કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવી નહીં. સૂત્રોના જણાવ્યા અનુસાર એરબસ A340 કાબુલના હામિદ કરઝાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી સવારે 8:46 વાગે આઈએસટી પર રવાના થયું અને દિલ્હીમાં સવારે 10:20 વાગે ટર્મિનલ 3 પર ઉતર્યું. મળેલી જાણકારી પ્રમાણે કુર્તા અને પાયજામા પહેરેલો છોકરો ઈરાનમાં ઘૂસવાનો ઈરાદો ધરાવતો હતો, પરંતુ ખોટી ફ્લાઇટમાં ચડી ગયો. કિશોરે કબૂલ્યું કે તેણે ફ્લાઇટમાં પ્રવેશવા માટે કાબુલ એરપોર્ટ પર મુસાફરોને પાછળ ધકેલી દીધા અને પછી બોર્ડિંગ દરમિયાન વ્હીલ વેલમાં છુપાઈ ગયો. આ આખી ઘટના ખરેખર વિચિત્ર લાગે છે. કાબુલથી નવી દિલ્હી સુધી 94 મિનિટની ફ્લાઇટમાં તે બચી ગયો. આ કોઈ નસીબની વાર્તા નથી. આ એરપોર્ટ સુરક્ષા સામે એક રેડ સિગ્નલ છે. વિમાનની 35,000 ફૂટની ઊંચાઈ અને તેમાં હાઇપોક્સિયા, ઠંડુ તાપમાન અને મગજ ફાડી નાખતા દબાણ સામે ટકી રહેવું લગભગ અશક્ય છે. એક સગીર માટે તે સહન કરવું વધારે મુશ્કેલ છે. આટલા ઊંચા તાપમાનમાં માણસ બચી શકે કે નહીં એ ટેકનિકલ કોચિંગ જોવા માટે તેમજ સમજવા માટે કદાચ કોઈ આતંકી હેન્ડલર્સની પણ આ તૈયારી હોઈ શકે. લશ્કરે તૈયબા, જૈશ એ મોહમ્મદ, આઈએસઆઈએસ અને અલકાયદા જેવા આતંકી સંગઠનો લાંબા સમયથી બાળકોને શસ્ત્રો બનાવતા આવ્યા છે અને તેમને માનવ બોમ્બ તરીકે ઉપયોગ પણ કરતા રહ્યા છે. એક સમય માટે વિચારો કે જો આ છોકરો વિસ્ફોટક સાથે પ્લેનના ટાયરમાં છુપાયો હોત તો શું થતું? હવામાં જ વિમાનને બ્લાસ્ટ કરી શક્યો હોત. એરપોર્ટની સુરક્ષા વ્યવસ્થા સામે પણ આ એક મોટો સવાલ છે. વધુ પડતા ઠંડા તાપમાનને ઊંચાઈ ઉપર ઓછી હવા અને હવાના દબાણને કારણે વ્યક્તિને હાઇપોથર્મિયા અને હાઇપોક્સિયાથી તે મરી પણ શકે છે. આવી સખત પરિસ્થિતિથી બચવાવાળા અને વિશ્વ સ્તર પર રિપોર્ટ કરવાવાળા આ મામલામાં એક પ્રદીપ સૈની નામનો ભારતીય વ્યક્તિ પણ હતો. ઓક્ટોબર 1996માં પ્રદીપ અને તેના નાના ભાઈ વિજય સૈનીએ દિલ્હીમાં લંડન હિથ્રો લઈ જઈ રહેલી એક બ્રિટિશ એરવેઝ બોઈંગ 747ના બે વ્હીલ છુપાવી દીધા હતા. ત્યારે હાલ તો એરપોર્ટ ઓથોરિટી સામે આ સવાલ થઈ રહ્યા છે, ત્યારે આગામી સમયમાં શું પગલાં લેવાય છે કાયદાકીય રીતે તે જોવું રહ્યું.